લે, મારું બેટું બાઈક બંધ થઈ ગયું છે. કરવા દે, ચાલુ થાય નહીં. લે, ચાલુ થતું નહીં. મારવા દેજી, ચાલુ થતું નહીં. હારું દોરવું પડશે. હા, બાઈકે થકવાડી નાખે આજ તો. એ વિશાલ, ઓય
અલ્યા
ઓય સાહેબ, ઓમા ઓમા ઓમા, એ જો રાઉન્ડ ઉપર હેડે ફરવા હેડે છે પેલા અંગાત એટલે એ ક્યાં વાળો છે?
શું થયું? રાવણ પર પેલા અંગાત જઈને આવું હું ગમમાં
તરત નવરો પડી ગયો હતો આટલો વહેલો, તરત ટીસા ટીસામાં તરત હેડી નીકળ્યા તરત.
એવા ભાઈ બંધ છે નહીં કશું એને, પણ એના પૈસા લઈ જતા હતા, પૈસા વાપરું હું.
પછી કોક તો લઈ જાય પૈસે.
હા આવું છું, તમને ખબર ના પડે, હું આવું.
એટલે નહીં કોઈ એઠું સોય, એઠું સોય હોય,
એટલું જ હોય
યહ પાછો
પણ કાકા આવું છું, શાંતિ રાખો થોડી વાત તમને થોડી.
પણ ચો જાવું છે તારે?
અમે આવીએ ગમમાં બે જણા,
અલ્યા ઓના લ્યા હમણે એટલે એઠું સોય તે
અમે આવીએ હાલતા હાલ હું પાછો.
એટલે ઓનાણે હું થાપા વાળો નહીં મેલો હમણાં, હાર્યો હાથમાં આવશે તમને. હાર તાણ આવો હમણાં, તારા પેલા ધોકણા જ્યાં પગ ભાજી ના નાખું થઈ રહ્યો હમણાં. આવો વળતા તો હોદના તમારી વાત છે.
અલ્યા
હેડ કે તું તો યાર ઉતવાળ કર, હેડ હેડ હટાય તું. લે ચલાવી લેજે ફટાફટ, તું લઈ લે.
લાય લાય,
ના દે.
એકદમ ચાલુ ના થતું લે યાર.
એટલે હાલ તો ચાલુ લઈને આવ્યો હું, ચાલુ કરે.
શું થયું છે કરવાનું? પેટ્રોલ તો છે
પેટ્રોલ તો નખાય ના પાંચસો રૂપિયાનું.
તો ઉપર તું નહીં તાર્યું તાર ડોહા કે નવું લઈ આલે, આવું આવું લઈ ખાખે લઈને ફરી તું કઈ નું હંગાત.
હા, ચોમામ તો પૈસા લાવવા.
હવે ઉપર તો ના હું કરશો હવે?
ચાલુ કરે હવે,
બોરા બોરા કાકા બોલાવે ને ઘણી ગાડી હમી કરી રહી
ચાલુ થઈ જાય
છે. ઘણા આ તો કશું ના કહેવાય.
તો બોલાવજે.
એ કાકા આવજો.
એ ઓમા બાઈ લે, એ તારા કોઈ કોમ ધંધો નહીં ઘેર?
હા, ઉપર તો નહીં.
આર્યું મને ફોન કરી કરીને બોલાવે છે.
તારે જો ફોન કરવાના આવે છે ઘડી ઘડી જે તે
આ ઘેર બે કંટાળો એટલે મેં કહી ચાલુ, તમે ચાલુ કરાવજો, તમે ચાલુ કરાવજો.
જોર આવે છે કોમ કરતા જોર આવે, બીજું કશું નહીં.
હવે કે બાઈક લઈને આપણે ફરવા જઈએ,
શું કીધું તો ફર એટલે હમણાં હાલી જાય વાના હમણે બરાબર મને ચેક કરવા દે, થજ કરી આલું પાછું.
તમે કરી આલો હેડો ને, તમે હારી ગાડી અમી કરી છે.
લે એ શું ડફોળો છે?
તું જો હમણાં હાલત ગાડી અમુક કરી દે રહ્યા.
કોઈ થયું તો ના હતા,
શાંતિ રાજકી પણ કરવા જ દે કે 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 નહીં મારી.
લે ઉભો જ રે.
હાડકામાં ગમત આમ મોડું થાય
પણ મોડું થાય આમાં ફટાફટ કરો.
કાકા, ઓમ નહીં થાય.
મારું બેટું
ઈવન ધક્કો મરાય, આપણે બે બેસીએ.
હા હા, કાકા તમે આગળ તમે ધક્કો મારો એ બેસશે.
તમે ધક્કો મારજો
ટોકામાં હવા ભરાઈ ગઈ લાગે હે.
આ તો જો ફુગ્ગો બીજો હવા ભરાઈ ગઈ છે.
એ વના બધા વેટાઈ જાય લે હમણે.
ધક્કો માર, હું ઉપર બે ધક્કો મારો.
હા બેહો હેડો.
ભરે
લે એ તું જો બેહી છે હિંમત તરત
પણ વજન હશે તો જ હેડે ને, ટાયર સ્લીપ મારી જ હોય.
વજન તો ના ભાઈ સ્લેપ મારશે.
એવું છે એમ તો
ઓવે વજન
ઓય તું ધક્કો મારો.
બે જાય તાર.
કરવા દો તો ધક્કો મારો તમે.
હા એ મારું બધું જબર વધાનો તો ચાલુ થાય. લ્યો આ નહીં થાય આ તો. મને તો નહીં લાગતો. એ તારો લાડવો સોળી ઓ તારી પેલા ધોઈકણા જેવા ધોઈકણા જેવા નીકળી ગયા બાઈક લઈને. મારું બેટું આહાહા, કાઠિયા કર્યું છે. કેટલા સુધી તો કઈડે દોગરે ઓયથી ઓય કઈડી નાખ્યો હે. હડો હોદ ના અંબારે વળતા એની વાત તમને થાપા આવું કરી બે બેને.
ઓહો, જબર કરી લે હોય એને તો. ઓ મારો છોકરો હોય આવ. લે કંઠેરામ ને શું હોય એને તો. ઓય આવ છોકરો, વાત કુ.
એ કાકા, હું હાથમાં હેડે આવો, તમે ભાળતા નહીં થયું તમે
તું વચ્ચે હેડે આવો છો.
પણ તમે ઓછું છોડ્યું મન.
જાઓ.
ઓય ઓય છોડવાનું તું પગે.
એવું તો ભાળ ભાળ
આ બધે શું પાછો બધે ભાઈ, પાછો બધે
એટલે એ બરોબર. અમાય અમાય
જમ હાથ નાડો કાકા, તમે કહી દો પાહો.
ચકરી દેખાવ છું તમે ચમ તે હાથના અડાડો આખો ઉલાડી મેલ્યો છે ને વાડીમાં.
એ તમે વચમાં આયા હો,
ચમ વચમાં આયા છો? એટલે એટલો બધો રસ્તો પડે છે ને ઉપરથી પાછા ગરમી કરે,
વચ્ચે હેડે ગરમી
વચમાં આવીને પાહો આડો
ગરમી કરે છે, પાછા
ગરમી
ના કાકા, તમને કહી દો
ગરમી
નહીં કરો
પાહા.
કરે છે. પણ ડોન છે તું કોમનો
કાકા, ગરમી ના કરો.
તે મારા ભાઈ ઓળખતા નહીં, તમને ખબર નહીં કોણ છે
હવે
ચિયો છે આવો તારો ભાઈ?
એ ગામનો ડોન છે, તમે ઓળખતા નહીં એના પાહા.
એવું છે?
ઓય
ઓવે
બોલાવજે ડોન ને.
મોટું માથું પાહો.
સો મોટો આવડું મોટું માથું તું બોલાય એમ.
એ કાકા કોને જતા રહો,
સો સો જતા નહીં રેવા, તું બોલાય તાર ભાઈ બોલાવજે એક વખત નો. ચાવી બાવી નહીં મળે બાઈક હમણાં યાર.
ચાવી રહો દો, ચાવી રહો
ચાય બાય ચાય બાય રહેવા દો, ચાય બાય નહીં કાઢવાની.
ચાવી બાવી ના તું બોલાય તાર ભાઈ બોલાય પેલો એક વખત તાર ભાઈ બોલાય અને પાછા ઉપરથી પાછા એમ કીધું એમ કીધું પાછા.
કરું ફોન કરું, હું ફોન કરું, તમે ઓય ઉભા રહો, હું ફોન કરું, હાલ જ
હા હોય તું હોય તું બોલાય તાર
ફોન કર ફોન કરજે ફોન કર.
આવશે, ઉભા રહો.
બોલાય
આજે ઓળખતા નહીં આપણે કોણ છે, ઓળખતા નહીં રહ્યા
બોલાવો બોલાવો પણ
તમે જીવન ઓળખતા નહીં. એટલે એ મારો છો હવે એવું લાગે આપણે ઉપાડતો નહીં ફોન.
ઉપાડતું કેમ નહીં યાર?
બોલાવો કે મોટું માથું છે ને એનું.
આવો આવો, શાંતિ રાખો તમે, શાંતિ રાખો. આપણે હવા નહીં લાગતા
હલવાયા છે જાય, એ ફોન ઉપાડતો નહીં.
તારો ભાઈએ ના ચાલે હોય અને કોઈએ ના ચાલે જો તને કહી દઉં. બાઈક ઠોચ્યું છે બોલો બાઈક નહીં આલું હું બાઈક હું લઈ જઉં છું
એમ તો છે બાઈક લઈ લે તમે એમ
આમ તો
અને હેડતા
તો
આમ તો છે ને બાઈક લઈ જુઓ.
હેડો હેડો.
તાણ
હા ઉભા રહો, હું ફોન કરું.
આ તો એવા બોલાવો ભાઈ
ખાલી ચોકલેટ વરી તો બાઈક લઈ લે અમારું.
એ તો અમે લઈ લે હમણાં જોજે ને પણ કે ઘર ફોન જમ આટલી વાર કરે છે.
શાંતિ રાખો, કરે ભાઈ તમારે જીબુ નહીં લાગતું ઘણું.
શાંતિ રાખો ઘડી વાર, ફોન કરીએ છીએ.
આ તો તમારે ટાઈમ મળી જાય જીબવાનો.
ના અમે આજ મરી જાવ અમે આજ મરી જ જાવ તમારે નહીં જીવવું તો તાર બોલાય તાર ભાઈ.
લે ઉપાડ્યો.
હવે અમે આજ ડોશી થી કંટાળી નીકળે જ શું કરના બધી રીત તમારા ઉપર નીકળી દવાની છે આજ.
જો સી લે
આ ચિયો મોટા માથાવાળો બાજુ હલો કરે છે?
એ ડોહામાં કઈને થાપ આવે છે, બાઈકે લઈ લે એમ કે હે.
ચમ શેનો બાઈક લઈ રહ્યો લ્યા?
આ ડોહા બાજુ મારતો પડતો થાય ને અમાર મને માલ
અને ડોહાની કે ડોહા કીધું મને ઓળખી તું પેલા?
તું મન ઓળખે છે પેલા એમ કે છે.
અને થાપો છોડી તારા ભાઈને.
અરે મને આખું ગોમ ઓળખે છે.
હા તો આવતો રે હું જ છું તું તાર ભાઈ બોલાવે ને તો તારે આવતો રે મારે ત્રણે જણા ભેગા જ ખાવાના હોત.
આમાં બેન માર્યા હે.
ખોટી બારમાં ખોટી પછી બારમામાં ગોળીઓ વેચાઈ પછી તારે ડોહા તો ઝપી જાય અહીંયા છોડી મેલ.
તું આય તું આય એમ કહે પેલા
હા હા તું તાર આય હોય
હું આવું છું અહીંયા ઊંચી જગ્યા પર તમે.
આ રસ્તામાં જ છો એકણ
હા, આપણા વાળા ડેરીએ જ છો ને?
હોય
ઓવે
હા, હું આવું જ છું યાર તો.
હટાય. તમારે એવું લાગે તમે જીબુ નહીં લાગતું.
એ તો આજ મરી જ જાવું અમે તમારે મરી જ જવાના છે અમે.
એ તો આવે અમા ભાઈ આવે, જો ખાલી તમે
હા એ તો જોઈ લઈએ ને હમણાં તાર ભાઈ કેટલો એટલે કોઈ
તો ચાવી લાવજો, તમે ચાવી લાવો, ખોટી માથા કર્યા કરે.
ચાવી લાવ, પેલા ચાવી લાવજો.
તાર ભાઈ રાવણ છે દસ માથા વાળો છે.
એ દહ જ માથા છે અમા ભાઈને.
દસ માથે છે એના ગામમાં તો
હા તો હમણાં આબા દે પછી તો હું એની વાત કરું.
એ તો આવે, ઉભા રહો તમે, ચો જાઓ?
હા એ તો હમણાં જોઈ લઈએ ને તાર ભાઈ આવે એટલે કેટલી વાર છે હમણાં.
આ ડોહા લાગે જીબુ નહીં લાગતું.
જીબુ નહીં લાગતું. આ પાસ છોડવા મળશે તરત. લ્યો
એટલે પાછો હજી બોલ બોલ કરે. હા કે ધપ કરે તો.
હજી બોલ બોલ લે હજી બોલ બોલ કરે હજી બોલ બોલ કરે શું કા.
હા છોડું એટલું છોડી માર ભાઈ આવે, જો
હા સાઈડમાં તો જ્યાં જેવું ડોહો
હા તાર ભાઈ આબા
ખાલી.
છોડે જોઈ લઈએ.
દે
ઊંચા.
બોલાક બોલાક કેટલી વાર છે તારા ભાઈને હે મારે મોડું થાય છે પછી.
હા હવે શાંતિ રાખો, પાંચ મિનિટ ખાલી, પાંચ મિનિટ
હા બોલા હે બરાબર જલ્દી.
શાંતિ રાખો તમે. આવશે ભાઈને બે હજાર તમે ખાલી એને.
હા એ તો હું બીવાઈ જઉં જોઉં ને.
ઓય જીબુ નહીં લાગતું ભાઉ,
આ છોકરાને કોઈને કચ્ચા મેંગો ચોકલેટ ખવડાવી હોય એમ ગામમાં.
એવું જ છે ઓન.
આ ચોકને છોકરો રાજી કરવા આવ્યો હોય. આયો આવ્યો ભયા.
હા આવ્યો અમાર ભાઈ આવ્યો, અમે માર્યો ને
હા મારે ના હોય ને મારે કઈ ના
હા હા લીલી પાઘડી વાળો.
ઓવે
તાણ બે બે વખત થાપો છોડી દઉં મન. આ દુજ્યા.
આ મને આટલા કઈ ના સોરી.
તમ ડોહા ગોળતા નહીં લે, છોકરો બાળી તમે કેમ આવો?
ઓહો, અરે તમારા ભાઈ
આમાં ભાઈ છે.
હા હા બોલો બોલો હવે બોલો, કેમ બંધ થઈ ગયા?
માથા ચેમ આટલા બધા છે?
એવો કે માથા એકત્રીમાં
હું તો બીવાઈ ગયો બાપ, મને તો હંતી જવા દીધી.
મોણો તો એક જ મોટું હોય.
જો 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 એ જો બીઆઈ ગયા ને.
જો બોલો આવો બીવાઈ જાય ખાલી.
આવો આવો બહાર આવો
એ ડોહા આમ બાર બાર
હવે બાર ખબર પડે.
બહાર આવો, આમાં ભાઈ આવો છો.
એટલે તમને બીજું કોઈ મળ્યું જ નહીં?
ચમ
ચમ
આ કાર્ટૂન જ મળ્યું તમને?
કાર્ટૂન કોઈ તને કોક કઈ કીધું યાર.
કાર્ટૂન કે જો ભાઈ
ડોહા તો કાર્ટૂન લાગુ બતાવીએ.
એટલે આ તો કાર્ટૂન જેવું લાગે છે. એક થાપ મેલું તો અમે પેલા દઈને પડાય રહ્યું. આ તમને
મેલે
આ તો માથા પર તારી બેટી કરી લે.
મારતે મને શરમ આવે.
ઓકે ઓકે
ભમાવે ત્રણ જણા ભેગા થઈને ભમાવશો હવે.
એટલે આ તું તું મને પમાવા.
બોલે
ઓમાય ઓમાય ઓમાય, તું ચો હંતો હે પાછો પાછો મેલી. ઓમાય તું, ઓમાય મોટા માથાળા ઓમાય.
એટલે આ તો આપણે તને થાપા મને તું કરે
તું તું બહુ માર ખાવા વાળો છે.
એ ઉભા હું
આ હેર્યો હેર્યો. ઓય ઓય ઓમાય ઓમાય ઓમાય.
લે
ઓય ચો હેડ્યા?
ગેટ જા ચમ
ઓય આવો ઓય આવો, પેલા ઓય આવો, તણે તણ ઓય આવો.
મેલામ લાગતો નહીં આજે.
પાડશે ખરો આજ આપડા.
હા, તમારા માટે તો લીવ ઉભો રહો. બેહી જાઓ લાઈનમાં, બેહી જાઓ તણે તણ
એ હે
હેડી બે
બેહો. હોય
તે ખેલ કરા તો બધા
તમારા આ પા મૂકવું પડી જાઓ.
કશું વાંધો નહીં, મૂકવું પડશે, ચાલશે. અમે અમે સસ્તી વસ્તુ નહીં ગમતી.
આ તો એ સસ્તી વાત ના ગમતી નહીં ભાઈ.
તમે લે મને બોલાવીને ફસાઈ દીધો હોય.
અરે પણ હું તો ગામમાં કીધું બધા માર તો ફરતો કીધું કે ડોહાને ભમાઈ. આ સવા લાકડી જેવું ડોકું તને ભમાઈ ગયું.
આમ તો ડોન થઈને ફરે પા ગામમાં.
તમે એમ કરો ડોહાન બોલાવતા આપણે ઘેરથી એ જ હોય એમ ગોઠ.
પણ ડોહો ખાવા દે મેં ચો જમ ગુડ પર પોવા પેલા જણા પર લેવા આવ્યો એમ.
અરે ડોહાન કે તો તું જતો રે જતા જઈએ.
તા તું બોલાય નહીં જા.
એ તમારે ખવડાય પેલો ડોહો તો જો તારે કચરાઈ રહ્યો આપણા કાચિંડા ગોળી.
પણ પણ ડોહાન ધક્કો મારીને દોડી.
એય શું વાતો કરો લ્યા?
કોઈ વાતો નહીં કરતા.
એય ઓમા ઓમાય ઓમાય તું.
તમે બોલ તમે બોલે છે તમે બોલો પેલા
એ એ મોટા માથાળા તને બોલાવ ઓમાય તું.
તમે બોલાય તું ઉભો થા જા.
તું જા તું જા
ઓય
તું પેલો બેઠો ઉઠ.
તમારે તમે મને ખબર આવી નહીં.
તું જા તો ખરા આવું કે છે.
ના ના તું ઉઠ, તું તું બોલાવ શું કી
ઓમાય. હવે એ તો સાતમથી પકડે ને હમણાં હમણાં ભોય પડ્યા હશે પા ઢોચેલા.
સાચી તો કઈ કઈ ના પકડો તમે બા. તમે ઓળખતા નહીં એ કોણ છે માર.
હમણે આ બાઈક ઠોચ્યું એ ખર્ચો કોણ આલશે?
બાઈક તો મારું તૂટી તમારું કઈ થયું નહીં કઈ ના ભમાવો.
ના કશું થયું નહીં, વાડીમાં ઉલાડી મેલ્યો એનું શું?
એ તમે વાતમાં હતા અને
વચમાં આયા તા વચમાં આયા તા એટલે શું કહેવા માંગી તું?
આજના ઉપર તો ઓળખતા નહીં મારું કોણ છે જીપા રહ્યા.
હા તાર ડોહો છે એટલે શું કોઈ મોટી ટોપ છે?
એ ટોપ છે ટોપ આ ટોપ છે રે નહીં ખામી કો એ ગમે તે હોય રહ્યા.
પ્રધાનમંત્રી છે એ કોઈ? એટલે ગોમના ડીએસપી છે? હા તો તાર તું તાર બોલાય હેઠ. તારા પપ્પાને બોલાય, તું તાર હાલ ના બોલાય હેઠ.
એ દેવા હું આ જવું ત્યાંથી.
હટ આવજે.
એ તું નહીં આવે ને એટલી ગળા હોય ને બેન મારે હો રાખજે.
આ તો આપણે મિલીને આવી ગયો લે.
તારી પેલો મારો બેટો નાહી ગયો.
એટલે તારા ના જવાય એ હવે કઈ આવશે પાછો.
એ એ શું વાતો કરો? સાયલેન્ટ. વધારે બોલ્યો ને તો મોઢા વાત કાઢીને જીભ ખેંચી લ્યો. હા બોલતો નહીં, બેહી રહી કણ કઈ ના વળી બોલતા નહીં એટલે. અને કેટલા જો પેલો હજી આયો ના?
શી ખબર ઘેર જો બોલાવા.
આજ ભલે ગમે તે આવે નહીં આવે ને તમને બેન છોડવાનો નહીં. અને બાઈક તો હું લઈ જ જવાનો હું.
કાકા
અલ્યા શું થયું?
આ પેલો રણ પેલો
લ્યા તારી
પેલો રણ અલા કાકા પેલો પેલો આ પેલો રણ આ પેલો શીખર કોણ હતું લીલી પાઘડી વાળો એમાં થાપ આવે બરોબર નો
પણ કોણ પેલો એ અમે તો મારી ખાવા ફરજ છે, અમે તો મારી ખાવા ફરજ છે બધે.
પણ શું તો પડી જાય કે ના પેલા મન તો બાઈક લઈને તાણે અને તમારે કહેતો કાકા બાર મોટા માથા લઈને આવતો એમ કરતો રહ્યો.
ના હોય કયો હતો લે એવો મોટા માથાળો. લ્યા તારી હેજે હેજે ચિયો તારે પણ એમાં તારો તો કે તારો તો તું તો તારો બધું તારા
એટલે બાઈકે લઈ લીધું મારું તો મારો કે નહીં. અરે તમારે કહેતો ભાઈ મોટા માથા લઈને આવતો રહે ને
તારા હવાલો તો કઈનો ચિયો હતો ખાલી કેજે ચિયો હતો.
એ તમારે કહેતો તમારે કહેતો તો એ ડોહો કો લીલી પાઘડી વાળો
લે તારી
એ મન તો હું
તો તો ગોમ્બા આબરૂ ખવરાય.
પણ જો ડોહો એ પતલો પતલો જો પડી ગયો તો મારા ભૂવા ભૂ
પતા તમે તો આ ગોઠેમડા જોઈ સહી હુકમ કર્યા છે.
પણ ડોહો નતો કરતો હાડકા સહિત શરીરમાં.
હા હા હેર્યો તો લે હેર્યો તો હેર્યો લે વાના તો કી ધોલ બેળો બમાઈ નાખો.
ઓય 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 ઓમાય
હું ઝલે તારે
એ રહ્યો તો કહીને ભમાવે.
તું હી માથા પારે, તું હી આમ તાકજે,
હેર્યો તો લે હેર્યો તો
કાકા તો તમે તોડવા માંડ્યો હે
તું
હેર્યો તો હેર્યો તો
તાણા.
માથા પારે ગમમાં.
નોય હોશિયારી કર.
ઓહો કંડા
કાકા જો કાકા સોડો કે દાબી સોડો ખાલી મોઢા પર મોઢા પર એનો
દાબી છોડો કે અમા એ હે
પેટમાં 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 બાપ દાદા પેટમાં સોડો પેટમાં પેટમાં. હા ઈ એક બે મોઢું
મજા લીધી આપણાની
શું મજા લીધી તું
અલે તોડો કે તોડો કે
માયા લેડ આપણે પાડીએ એને.
આપણી
ડોહા. લે અરે આગળ જ આગળ જ.
દે દે
અલે બાપ તમે ઉધે ભમાવા દો. પકડે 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 જલ્દી બાપ છોકરો મોઢા પર મોઢા પર
અલ્યા
બાજુ તમે દે મુઠા દો
મોઢા પર સોડો. બોલ ડોહા બોલ હવે. એક બે પેટમાં એક બે પેટમાં કલેજા કલેજા કટ
પેનમાં
એ હે આ કાચંડા છે ચોમાવાના વળી લડાવા માંડ્યા છે લ્યા.
આ ઢેસણિયા ભાગો ધોકો લઈને ઢેસણિયા ભાગો આના આ પડ્યો
એટલે જમીનનો ભાગ પડો છો લ્યા.
મોઢા મોઢા પર મોઢા પર
મુઢા પર
એટલે જેઠાજી જમીનના જમીનના ભાગ પાડો છો હું.
જો જો
અને આ કોણ છે?
અલ્યા હું પોનસો પાટોનો બંકો.
તો બંકો છે માર ખાય.
બંકો બાજુ બાજુ
લે ઉભા
હવે બંકો બંકો કરજો બંકો બંકો
છોડ લે ભાઈ, છોડ લે.
અલ્યા મારું ફાડી જો કે ચેવા વેટાણા બધા ભેગા થઈ.
ભાઈ એક બે કલેજા કટ કલેજા કટ ભાઈ એક બે કલેજા કટ હોય
આજે બંકો માર ખાયા હતા.
એક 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 એક
હોય હોય એક બે કણાલો
એટલે શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો.
અલ્યા અલ્યા હમદાલા ભમેલા પડ્યા છે યાર હમણાં હોય.
હાલ તો તમે ભમો છો
અલ્યા કેટલા બધા ભેગા થઈ ગયા છો કે ઘડી વારમાં.
એમ નહીં. અને આ બંકો એવું કરે હતા
અલ્યા મારી ભેંસો ખોવાની, હું ભેંસો ખોળવા આવ્યો છું.
તો ભેજો ખોરાક હોય કેમ તારે મંડ્યા છો તાણી?
બા એક કોઈ છોડે હોય હોય એક હાલો
અલ્યા વને વને તો કે વને તો કે
એટલે આમાં હમણાં નહોતું થાય, તમે ઉભા રહ્યો છો હમણાં હમણાં આ ભાઈ ફેડીને ઘેર જઈ કહો હમણાં ભાજેલા પડ્યા છો.
પણ ભારો આજે હોય તમે.
કલેજા કટ થોડો કલેજા કટ હોય.
જો કે લે આર્યો આર્યો મને મને મારવાનું કે છે લે.
વાપરો વાપરો તમે વાપરો. હજુ તો ઓછા છે ને ઝપીને જતા રહે, માર્કેટ થઈ જાઓ, નકર તમારા બેડા પાટ પર ભાજી રહ્યો હમણાં પાછ.
આર્યો જો કે લે.
અરે વાપરો તો ઝપી દો, હું ઉભો જ ગયા તમે શાંતિ. હા તમે પગ ઉભો ઉભો રહો, ખાલી હું રજા આલ્યો ને તમે ભાજેલા પડ્યા છો પા, શાંતિ રાખો.
પણ
શું વાત હતી
પણ મહેમાન એક વાત સાંભળો મારી.
બોલો.
હું આવતો હતો બરોબર નેળીએ નેળીએ, આ બે નીકળ્યા, સીધો મને બાઈક થી ઉલાડે એવો સીધો હું વાડીમાં પહેરી ગયો.
હા હા
અને પાછો તોય હું કીધું ભારો છોકરો, તોય પાછા ભાર મને ટણી કરે છે, અમુટા હોમાં હોય છે કોહડો.
એ એમાં ટણી કરી જ નહીં તો ટણી કરી એ.
બા વચ્ચે
અત્યારે એમ કીધું કે મેં બાઈક ઠોચી છે ને તાણ?
આ તમે આ જોવા, આ જો ધોતી બગડી ગયો, પસાડ્યો છે પેલો ભોય.
આ ડો ગોળે થઈ ગયા હે. એ ફરતા ફરતા હેતા પગમાં ઠેકાણા નહીં.
તમને જો હું પીધેલો લાગુ છું?
ના પૂછેલા નહીં લાગતા.
ભાઈ પગમાં ઠાકર જ નહીં પડતા જાય ઓટોમેટિક.
અને આ શું લેવા આવ્યા હતા છોકરાને ઝઘડામાં આવું
એટલે ઓભળ્યું,
આ આ છોકરો હાંકતો હતો અને આ ચેડી બેઠો હતો, આ ને હવે સીધો વાડીમાં મને કોશી કાલે મોટા તમે ઓભળો છો
લેવા આવ્યા?
એટલે ઓને છોડી ઓને છોડી ઓને
ને, આ એરિયો જ છોકરો હતો.
મેં નહીં
ઓને હું કહેતો હતો, ઓને હું કહેતો હતો કે બે બે જણા રવાઈ દે લે, તો
આ સારા તો બાઈક
આ તો
મારા બેટા એટલે મને પેલા પડતો કરી ઉપડી હેડે બાઈક લઈને.
પણ તમારામાં ઠા નહીં, તમારા છોકરા તમારા કાબુમાં નહીં રહેતા તો પછી બીજાને શું વાપરવાના? બીજાને હોમાં જ થઈ જવાના
પણ મારા બેટા
અને પાછા તોય હોમાં
એકદમ.
એટલે મને પેલા બાઈકમાં પડતો કરીને લઈને નીકળી જાય કો બાઈક કો.
એમ નહીં, તમારામાં ઠા નહીં, તાર છોકરાને થોડો તો સમજણ સમજણ આલી હોત તો આવી તો ના કરો તે.
આગે મહેમાન, ઓ મહેમાન ઓભળો, અને તોય પાછા હારે આવીને મને મારું છું કો.
હા
ઓભળા છોકરાને વોક વોક જોયા વગર
વખત તમારા હે તણ આ ધોકું ઉપર ફરી વાળા તમે તાર કોઠા બરાબર ના.
મારો તે તાર બધા તણે
એ તો શીખવાડો. હા
કઈ મારા બેટા બે
તણે મારો, મારો તણે તણે તે તાર
આય આય ભેગા પડી ગયા છે આય.
ઓવાને તો વાખા કરા આપણે બધા હાલવા આયા હે.
મારો તે તાર હોય.
તું ભોરા મને કેરાબા તો ઊંધો બધીને લબડાવતું ભોરા તું તો કેરાબા દે ની વાત સાંભળે ખેર મને જવાય દે તો બૈડા પાજી નાખું એના.
તમારા છોકરા તમે કાબુ રાખો, નકર રોજ આવા આવા કજિયા લઈને આવશે. તમે ચીલે કોઈક એવો મળી જાય માથા ભરે તો જેલમાં ઘાલ દે.
હું કહેતો તો હું કહેતો લે તપી જા, ના ના મારે તો જાવું જ છે.
મહેમાન તમે ત્યાં પારકા ગોમાઈને આવી તમરી કરો અથવા સારું લાગે તો મને
ટર્મીની વાત નહીં મહેમાન, હું ટર્મી ના કરો, પણ આઈને પાછા બાઈક થી ઠૂચી અને પાછા કે અમે મોટા માથાળા હશે આવું મને કહેતા હતા કોહડો.
થોડો આ જોવા ચોકા મોટા માથા તમારે ચોકા બે માથા છે
એટલે જ મેં એને માર્યા છે, એમને નહીં માર્યા.
પબ્લિક બરાબર કર્યું તમે.
એ તો સારું હતું હું પોલીસ નહીં બોલાય ને
તમે.
ના વાત સાચી છે.
પોલીસમાં પુરાઈ દોત પાછા.
પણ હવે તમારા છોકરા વાદે તમે પણ આવી ગયા ને વાદે વાદે છોકરા બોલાવે આવતા તમે ઝઘડા ઉતરી જાય કે ના ઉતરી જાય?
ના ઉતરી જવાનું
અને તમે ભાઈને પૂછ્યું હતું કે શું વાત શું વાત વાત શું હતી શું હતી?
ના એ અમે કોઈ પૂછ્યું નહીં.
તો પૂછવું પડે તાણે.
અને એમને માર્યા ને એવા સીધા મને મારવા જ મંડ્યા કો બધા ભેગા થઈ.
કોઈ વાતે પૂછ્યા વગર કૂદી ના પડે, જોવું પડે કે શું વાત શું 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 નહીં.
એને પેલા નક્કી કરવું પડે.
અને તમારે મહેમાન જો આજુબાજુ તો નહીં ને?
વાત સાચી છે.
વાજુ તો નહીં, આમ તો બાઈક હાલવાનો વિચાર નહીં મારો બરોબર, પણ આ તો હવે મહેમાન તમે આયા છો બરોબર, તમે મોટા લાગો છો ગામમાં, એટલે એ સર મેં તમને બોયન બાઈક આલું છું ચાવી, નકર આજે ના આલો ને કાલે ના આલો, બાઈક મારે ઘેર લઈ જોત હું.
હા હા એ તો મારે માફી માગી લે તમારે પાસે, માફી માગી લો ભાઈ.
મહેમાન માફ કરી દો હવે બરાબર, અને હવે ભૂલ નહીં થાય બરાબર છે.
હા તે કશો વાંધો નહીં. હા લ્યો આ ચાવી.
અને છોકરા હાથી છોકરા હાથીને રાખો કાબુમાં અને તમે હાજરી ભાદરે થઈ જાય.
આ મારી ચાઉંડ.